இப்படி இப்படி எல்லாம் இப்படி பண்ணணும்.
Guys, welcome back. Ramesh Bhai Jordaar માં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે હું ઉટીમાં છું અને અત્યારે જે આવ્યો છું ને એ મારા ફ્રેન્ડનું આ ખેતર છે અને એક્ઝેક્ટ એમનું ઘર પાછળ છે. અને Ooty જે છે તે અઢી કિલોમીટર જમીનથી ઉપર હિલ સ્ટેશનમાં આવેલું છે. અને પ્લસ અહીંયા ખેતરમાં રમેશભાઈ શું કરે છે તમે વિચારતા હશો, તો અહીંયા લસણની ખેતી થાય છે અને શું આખું પ્રોસેસ રહે છે. અને ઉટીનું જે લસણ જે છે તે વર્લ્ડ ફેમસ લસણ છે, કેમ કે એની એક કડી જ આવડી મોટી થાય છે ને લસણનો ગાંગડો જે છે ને, જે ઉગીને પ્રોસેસ થઈને ચાર મહિના ત્રણ મહિના થાય ને ત્યારે આવડું સફરજન જેવડું એનું લસણનો ગાંગડો હોય છે આવડો. તો કઈ રીતે પ્રોસેસ થાય છે, અહીંયા જે લોકલ જે વર્કર જે લેડીઝ છે બધા કામ કરે છે, કઈ રીતે લસણની વાવણી થાય છે ને એ બધું વિડીયોમાં બતાવવાનો છું. તો આજનો વિડીયો જે છે એ સ્પેશિયલ છે. આપણા ગુજરાતમાં મોસ્ટલી પાણીનું જે ધોરિયા પદ્ધતિ છે એના દ્વારા ધોરિયા પદ્ધતિ દ્વારા કરવામાં આવે છે. અને પહાડી વિસ્તારમાં મિત્રો જો આ ધોરિયા પદ્ધતિ નથી, પણ આપણે જે ફાઉન્ટન જે કહે છે ને ફુવારા દેશી ભાષામાં, તો અહીંયા ફુવારા દ્વારા અહીંયા અલગ અલગ પાઇપ રાખવામાં આવે છે અને એનાથી આ જેટલી વાવણી થઈ છે ને એના દ્વારા આ છોડને બધાને પાણી પાવામાં આવે છે.
அது பேரு தங்கம்மா, பத்தாடி ஆயிட்டு இருக்குது. என் பேர் வனிதா. நாங்கள் வெள்ளங்காய் போடுறோம். இப்போ மருந்தெல்லாம் போட்டிருக்கோம்.
મારું નામ વનિતા છે. અમે ઉટીના લોકલ રહેવાસી છીએ.
காய வச்சுருக்கோம். எத்தனை மாதத்துக்கு?
અત્યારે અમે લસણની ખેતી કરી રહ્યા છીએ.
மூணு மாதம். மூணு மாதத்துல ரெடி ஆகும்.
આ લસણ ત્રણ મહિનામાં રેડી થઈને તૈયાર થઈ જાય છે.
போட்டு
લસણ ઉપર ઓર્ગેનિક દવા લગાવીને આવી રીતે વાવણી કરવામાં આવે છે.
நட்டு வைக்கணும். இப்படி இப்படி எல்லாம் இப்படி பண்ணணும்.
என்ன மருந்து அடிப்பீங்க, என்னென்ன அடிப்பீங்கன்னு சொல்லுங்க.
இருமா, இருமா.
எவ்வளோ கரெக்டாக அஞ்சு கிலோ ஆறு கிலோ தான் பத்தாம் போதும்னு நினைக்கிறேன்.
போட்டுறாங்க எல்லாமே.
તમે જોઈ રહ્યા છો સામે જે છે ને એ બધી ચાની ખેતી છે અને પ્લસ તમે જોઈ રહ્યા છો ને તે ફુલાવર છે અને બાજુમાં જ અહીંયા ફુલાવરની ખેતી પણ થઈ છે. તો અહીંયા પણ ફુલાવરની ખેતી છે. તો જો અહીંયાનું આબોહવા એકદમ ઠંડુ હોય છે અને ઠંડા પ્રદેશમાં મોસ્ટ ઓફ અહીંયા ગાજર, ફુલાવર અને જે ઇંગ્લિશ વેજીટેબલ જે છે તે સારી રીતે થાય છે અને ઓર્ગેનિક હોય છે. તો જો આ નાની એવી ખેતી છે, પણ થોડી દિવસ પહેલાં જ અહીંયા કેરેટ હતા, પણ કેરેટને કાઢી નાખ્યા છે. જો હવે અહીંયા લસણની વાવણી થાય છે.